નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાની સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જે પૌરાણિક કથામાં લખેલું છે. એ સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું તમારા માટે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેને શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાનીની સ્ટોરીમાં ઇન્ટરેસ્ટ હોય ને એને આ સ્ટોરી જરૂર ને જરૂર શેર કરજો. કદાચ આ સ્ટોરી એમણે નહીં સાંભળી હોય. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. રાધા રાનીને ઘણા બધા નામથી બોલાવતા. નાનપણમાં હતા ત્યારે કિશોરીજી, શ્રીજી, રાધા રાની ઘણા બધા નામથી બોલાવતા. હવે કિશોરીજી એની બેનપણી લલિતા અને વિશાખા સાથે રમતી હતી અને એણે રમતા રમતા માટીના સરસ લાડવા બનાવેલા. વિશાખા અને લલિતા એની ખાસ મિત્ર હતી અને ત્રણેય જે રાધા રાની, જે કિશોરીજી કહે કે કિશોરી, તે લાડવા તો બહુ સરસ બનાવ્યા છે. એટલામાં એ જે રમતા હતા વિશાખા, લલિતા અને કિશોરીજી, એમાં દુર્વાસા ઋષિ અહીંયાથી નીકળ્યા. દુર્વાસા ઋષિ નીકળ્યા તો વિશાખા અને લલિતાજી કે બાબા, કારણ કે જનરલી બધાને બાબા જ કે, જે ઉંમરલાયક હોય એને કે બાબા લાડવા ખાશો કે? બાબા કે લાડવા તો, બાબાને એમ કે ક્યાંથી ઘરેથી બનાવીને લાવ્યા છે, બહુ સરસ લાડવા છે. તો કે હા ખાશું કે. તો જે કિશોરીજી એટલે કે રાધા રાની હતી એ માટીના બનેલો લાડવો દુર્વાસા ઋષિના હાથમાં આપી દીધો. દુર્વાસા ઋષિએ જોયું કે ખાવાની તો મેં હા પાડી દીધી છે અને આ તો માટીનો લાડવો છે, કે કેવી રીતે ખાવો કે? તો કે કાંઈ નહીં, કે થોડોક ચાખી તો લઉં કે. થોડુંક નાનું બટકું લીધું મોઢામાં મૂક્યું. દુર્વાસા ઋષિએ જિંદગીમાં કોઈ દી ખાધું ન હોય એવો સ્વાદનો અનુભૂતિ કર્યું અને આત્મા તૃપ્ત થયો. વાહ, આટલા સરસ લાડવા, માટીના લાડવા જે રાધા રાની, કિશોરીજી જે પણ તમે કયો એણે બનાવેલા હતા. દુર્વાસા ઋષિ ખાધા, તરત જ અંતરાત્મામાંથી આશીર્વાદ કે તારામાં તો અન્નપૂર્ણા છે બેટા. કિશોરીજીને આશીર્વાદ, તું જેને પણ તારા રાંધેલું ખવડાવીશ ને એની દીર્ઘાયુ એટલે એનું લાંબુ આયુષ્ય થશે.
હવે આ આશીર્વાદ દઈ અને દુર્વાસા ઋષિ ત્યાંથી નીકળી ગયા અને લલિતા અને વિશાખા થ્રુ આખા વૃંદાવનમાં આ વાત ફેલાઈ ગઈ કે દુર્વાસા ઋષિએ કિશોરીજીને આશીર્વાદ આપ્યા છે કે જે પણ આના હાથનું બનાવેલું ખાશે એનું દીર્ઘ આયુ થશે, એટલે લાંબુ આયુષ્ય થશે. આ વાત યશોદાજી જે કૃષ્ણ ભગવાનના મમ્મી હતા એને ખબર પડી કે આવા આશીર્વાદ દુર્વાસા ઋષિએ આપ્યા છે. એણે નક્કી કર્યું કે મારા કાનાને આનું બનાવેલું જમવાનું આપણે ખવડાવવું છે, એટલે મારા કાનાનું લાંબુ આયુષ્ય થાય. એટલે કિશોરીજી વિશાખાજીને લલિતાજીને ત્રણેય બોલાવ્યા અને કિશોરીજીને કીધું કે તમે રાંધો, રાંધીને આ છોકરાઓ મારા કાનાને એના ભાઈબંધને બધાને ખવડાવો. કિશોરીજીએ હોંશે હોંશે જમવાનું બનાવ્યું અને કાન્હાને ખવડાવ્યું. કૃષ્ણ ભગવાનને બધાએ બહુ જ ખુશ થઈ ગયા, બહુ જ સારું જમવાનું બનાવ્યું. અને યશોદાજી છે એણે મનોમન નક્કી કરી લીધું કે આ કિશોરી એટલે કે રાધા રાની જઈને મારા ઘરની વહુ બનાવી છે. જમી લીધા પછી યશોદાજીએ હળદર હાથમાં લગાવી અને ઉપર મહેંદી મૂકી દીધી. રાધા રાનીને યશોદાજીએ નક્કી મનોમન કરી દીધું. હવે રાધા રાની તો નાની એવી, એને શું ખબર પડે, એને કે મહેંદી મૂકે છે મજા આવે. હાથમાં, બંને હાથમાં મહેંદી. પછી હરખાથી હરખાથી એ ઘરે જતી હોય છે, ત્યાં લલિતા અને વિશાખા કહે છે કે આ શું છે? તે કે મને યશોદાજીએ મહેંદી લગાવી દીધી. તો કે મહેંદી લગાવવાનો મતલબ તું ખબર છે તને? તો કે ના. કે મહેંદી લગાવવાનો મતલબ એ થાય છે યશોદાજીનો કે એનો જે કાળો છે કૃષ્ણજી, એના માટે તે એણે તને વહુ બનાવી દીધી છે, એટલે કે તારા લગ્ન એની સાથે નક્કી કરી દે. હાથમાં મહેંદી લગાવી એનો મતલબ એવો થયો કે કાળા કરશનજી છે ને, જેને કાનો કહે છે, એના માટે એની સાથે તારા લગ્ન નક્કી કર્યા છે, એના સાથે તારા લગ્ન નક્કી કરી દીધા છે, એવું નક્કી થાય છે. ચાલ ચાલ કે આ તારા હાથ ધોઈ દે, જો ઘરે તારી મમ્મી જોશે ને તો તને મારી મારીને પાડી દેશે, કે બહુ મારશે, બહુ ખીજાશે.
કે તું આવું કંઈક કરીને આવી. તો કિશોરીજી પણ થોડું ગભરાઈ ગઈ અને બરસાણામાં એક પ્રિયા કુંડ કરીને છે, જો તમને ખબર હોય તો રાધા રાની પ્રિયા કુંડમાં હાથ ધોવા માંડી, કે જે એમાં મહેંદી અને હળદર બે ધોવા માંડી. આજ પણ એ પીલી પોખર નામથી પ્રસિદ્ધ છે એ કુંડ. એ જે હું તમને પ્રિયા કુંડ કહું છું, કારણ કે રાધા રાની અહીંયા હાથ ધોયા હતા એટલે લીલું પીળું આખા કુંડનું પાણી થઈ ગયું છે. અને એને બ્રિજ ભાષામાં પીલી પોખરથી આ કુંડ ફેમસ છે અત્યારે. તો એનો મતલબ એવું કહેવાય છે કે પૌરાણિક કથામાં ઘણા ગ્રંથોમાં એવું લખેલું છે કે રાધા રાની અને કૃષ્ણ ભગવાનના નાનપણમાં જ વિવાહ થઈ ગયા હતા. નાનપણમાં જ નક્કી થઈ ગયું હતું કે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાનીના લગ્ન થઈ ગયા છે. ઘણા એવા પૌરાણિક કથામાં તમને જાણવા મળશે કે શ્રી રાધા રાની જે કિશોરીજી અથવા તો કિશોરી રાધા રાની બધાને ઘણા બધા, જેમને કૃષ્ણ ભગવાનના ઘણા બધા નામ છે ને, એવી રીતના રાધા રાનીના પણ નામ છે. શ્રીજી, કિશોરીજી, રાધા રાની, કૃષ્ણ ભગવાન અને રાધા રાનીના નાનપણમાં જ વિવાહ થઈ ગયા હતા. એવા ઘણા બધા પૌરાણિક કથા પૌરાણિક ગ્રંથમાં લખેલું છે. જો તમે વાંચેલા હોય તો તમે જોઈ શકો છો. આ સ્ટોરી તમને કેવી લાગી કે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાનીનું મિલન અથવા નાનપણમાં વિવાહ? જો સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર અને વડીલો સાથે તમે શેર જરૂર કરજો. કદાચ આ પૌરાણિક કથા અથવા પૌરાણિક વાર્તા વડીલોએ તમારા ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બરે કદાચ ના સાંભળી હોય તો વીડિયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.